શહેરમાં અવારનવાર ચોરીની પોલીસના પેટ્રોલિંગ પર સવાલો ઉભા થયા છે જરૂરી દસ્તાવેજો સાથેના રેકોર્ડ જે કોમ્પ્યુટરમાં હોય તે અંગે ચોરી થતા તસ્કરોનો ઈરાદો શું હોઈ શકે છે તેના પર પણ સવાલો ઉભા થયા છે મહાનગરપાલિકાની મોગપ કચેરીમાં ચોરી થઈ હતી મોગફ વોર્ડ ઓફિસ ખાતે ચોરીની ઘટના બની હતી મોડી રાતે ટ્રાટકેલા તસ્કરોએ કોમ્પ્યુટર પ્રિન્ટર, કેમેરા સહિતની ચોરી કરી હતી. તસ્કરો તાળુ પણ ચોરીને નાસી છૂટ્યા હતા. સવારે કર્મચારીઓ ઓફિસ આવ્યા ત્યારે જાણ થઈ હતી. જેથી સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. જી મારું નામ સુરેશભાઈ સુહાગિયા, સભ્ય નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ માજી. આજરોજ વરાછા ઝોનીએ વિસ્તારમાં આવેલી ધનવર્ષા વોર્ડ ઓફિસ ખાતે વોર્ડ ઓફિસની અંદર રાત્રિના સમયે તસ્કરો દ્વારા તાળુ તોડી અને ચોરી કરવામાં આવેલી છે. તસ્કરો દ્વારા કચેરીમાં રહેલું કોમ્પ્યુટર પ્રિન્ટર લઈ જવામાં આવ્યું છે અને સીસીટીવી કેમેરાની તોડફોડ કરવામાં આવેલી છે એટલે ખાસ વાત તો એ કહેવાની કે જ્યારે આ સુરત શહેરની અંદર ગૃહમંત્રીનું શહેર ગણાતું હોય વારંવાર જાહેરાતો કરવામાં આવતી હોય છે ક્રાઈમ રેટ ઘટાડવામાં માટેનું પરંતુ એનાથી ઉલટું તદ્દન દિવસેને દિવસે ક્રાઈમ રેટ વધતો જાય છે એટલે આ સરકાર જ્યારે ક્રાઈમ રેટ અને કાયદોની વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ ગઈ છે એ આની ઉપરથી ફલિત થાય છે અને અત્યાર સુધી સામાન્ય માણસોને ત્યાં ચોરી થતી હતી પરંતુ હવે સરકારી કર્મ કચેરીઓ પણ સુરક્ષિત રહી નથી એટલે સરકારી કચેરીની અંદરથી જ્યારે આવી ચોરી થતી હોય ને એ પણ સરકારી ડેટાની ચોરી થઈ જાય છે થઈ છે અને આ ડેટાનો કોણ કઈ રીતે યુઝ કરે એનું પણ હવે કોઈ અંદાજો લગાવી શકાતો નથી કોઈ મિસયુઝ પણ કરી શકે તો એના માટે જવાબદાર કોણ અને સૌથી મહત્ત્વની બાબત કે આ વોર્ડ ઓફિસના સરકારી કર્મચારી જ્યારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવા જાય છે તેની ફરિયાદ પણ લેવામાં નથી આવતી એટલે આ સૌથી ગંભીર બાબત કહેવાય કે ચોરીની ફરિયાદ છે એ ફરિયાદ લેવામાં નથી આવતી એટલે સામાન્ય ચોરીની વાત તો આમાં ક્યાં જ કરવાનું જ્યારે સરકારી ડેટાની ફરિયાદ ન લેવાતી હોય તો સામાન્ય માણસ જ્યારે પોતાની ફરિયાદ લઈને જતા હશે તો એનું શું થતું હશે એ આની ઉપરથી બહુ વિચારવા જેવી બાબત છે એટલે સામ ગણવામાં આવે તો આ સરકાર છે ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે એ સદંતર કાયદોની વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ ગઈ છે એ આની જે એક ફલિત થાય છે મારું નામ મનીષ એમ ટેલર સેનેટરી ઇન્સ્પેક્ટર ધનવર્ષા વોર્ડ ઓફિસ વરાછા ઝોન એ એટલે સવારે જે મારા સ્ટાફ સવારે સાત વાગે આવ્યા તે સમયે દરવાજો તૂટેલો હતો ને મને મારા પર ફોન આવ્યો કે સર આ રીતનું ઓફિસમાં તાળું તૂટેલું છે તો એ તાળું અત્યારે તમે ક્યાં છો તો મેં કીધું કે હું પાંચ મિનિટમાં હાજર થઉં છું સાતને દસે હું હાજર થયો પછી તાળું તૂટેલું નજરે આવેલું ને ત્યારબાદ અંદર ચેક કર્યું તો સીસીટીવી કેમેરો તૂટેલો હતો ને કોમ્પ્યુટરનો સેટ આખો ગાયબ થઈ ગયેલો ને પ્રિન્ટર સાથે ચોરી થયેલી છે પોલીસ ફરિયાદ કરવા સવારે ગયેલો તો સવારે એક પોલીસ કર્મચારી હોવાથી એમણે એમ કીધું કે સાડા દસની આસપાસ તમે આવજો એટલે તમારી ફરિયાદ ત્યાં લખાઈ જશે